વિશ્વ માતૃભાષા દિવસ દરેક ગુજરાતીના મોઢે મારી ભાષા મારું ગૌરવ શબ્દ સાંભળવા મળે છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ 21 ફેબ્રુઆરીના દિવસને વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માતૃભાષા આપણને પરસ્પર જોડીને એકબીજાની ભાવનાઓને સમજવામાં મદદ કરે છે. ભાષા દ્વારા જે તે પ્રદેશની સંસ્કૃતિ અને વિરાસતની જાળવણી થાય છે.
ગુજરાતી ભાષા એ અનેક લહેકાવાળી ભાષા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ગુજરાતી ભાષાની મજા જ કંઈક જુદી હોય છે. તો બીજી તરફ સરહદી ધાનેરા તરફ આવીએ તો અહીં રાજસ્થાનના શબ્દો સાથે ગુજરાતી બોલાય છે. જે પ્રમાણે જન્મ લેતા બાળકને તેની માતા શબ્દો શીખવે છે, તે જ રીતે શાળાએ આવતા બાળકોને ગુજરાતી વિષયના શિક્ષકો ગુજરાતી ભાષાનું જ્ઞાન પીરસતા હોય છે. ધાનેરા તાલુકાના મેવાડા પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ડિમ્પલબેન પટેલ ગુજરાતી વિષયમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે. ગુજરાતી ભાષાને નજીકથી અને હૃદયમાં વસાવી ડિમ્પલબેન બાળકોને અલગ અલગ પદ્ધતિથી જ્ઞાન આપી રહ્યા છે. આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીને લઈ શાળા પરિવારે ડિમ્પલબેનનું સન્માન કર્યું હતું. BK News Channelની મુલાકાત દરમિયાન ડિમ્પલબેને ગુજરાતી ભાષાનું 4 વિભાગમાં વર્ણન કર્યું છે.
21 ફેબ્રુઆરી આપણે માતૃભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ. માતૃભાષા એટલે કે આપણી ગુજરાતી ભાષા, મધર ટંગ ભાષા. માતૃભાષા એ મોટે ભાગે આપણે એના અંતર્ગત કૌશલ્યો જોઈએ તો આપણા ચાર કૌશલ્યો છે. માતૃભાષામાં શ્રવણ, કથન, વાંચન અને લેખન. કોઈ પણ બાળક હોય, જ્યારે એ ધોરણ 1માં આવે છે એટલે એ કોરી સ્લેટ જેવું હોય છે, પણ ઘરે એ 5 વર્ષ સુધીમાં તો એ પોતાની માતા પાસેથી ઘણા એવા શબ્દો પણ શીખીને આવતા હોય છે. એ શબ્દો એ આપણે એને શિષ્ટ ભાષામાં કન્વર્ટ કરવાના હોય, એટલે કે શિષ્ટ ભાષામાં એને ઉમેરવાના હોય છે. બાળક ઘણું ખરું તો શીખીને જ આવે છે. રવિન્દ્રનાથ ટાગોરે પણ કહ્યું છે કે માતૃભાષાને માતાના ધાવણ સાથે સરખાવવી જોઈએ. માતૃભાષાને માતાના ધાવણ સાથે સરખાવી છે. આમ માતૃભાષા એ સૌથી પહેલાં શીખવા માટે આપણે સાંભળવું જરૂરી છે, એટલે કે શ્રવણ કરવું જરૂરી છે. પછી એ શબ્દોને બોલવું એટલે કે કથન કરવું જરૂરી છે. પછી એને વાંચવા એટલે વાંચન કરવું જરૂરી છે અને લખવું. આમ ચાર કૌશલ્યો આપણે સારી રીતે જો કેળવીએ તો આપણે માતૃભાષા શીખવા માટે આપણે કોઈ જ બીજી ભાષા પણ આપણે સારી રીતે શીખી શકીએ છીએ. એટલે કે શિક્ષણના માધ્યમ તરીકે આપણે માતૃભાષાને ખૂબ સારી રીતે શીખવી જોઈએ, પચાવવી જોઈએ. આમ માતૃભાષા એ શિક્ષણના માધ્યમ તરીકે જ નહીં, પરંતુ અભિવ્યક્તિના માધ્યમ તરીકે પણ આપણે જ્યારે શાળાઓમાં ભણીએ છીએ એટલે બાળકને કોઈ પણ સ્પર્ધામાં ભાગ લેવો હોય તો એને અભિવ્યક્તિ માટે પણ માતૃભાષા શીખવી જરૂરી છે.
શ્રવણ, કથન અને વાંચન થકી બાળકોને ભાષાનું જ્ઞાન આપતા શિક્ષકની સાથે ધાનેરાના સરહદી લવારા પ્રાથમિક શાળામાં રમેશભાઈ પ્રજાપતિ, જેઓ એક લેખક, કવિ અને સાહિત્યકાર છે, જેમનું નામ શિલ્પી બુરેઠા તરીકે સાહિત્યની દુનિયામાં જાણીતું બન્યું છે. તેઓ 12 વર્ષથી શિક્ષક તરીકે ફરજ નિભાવી રહ્યા છે, જેઓનો મુખ્ય વિષય ગુજરાતી છે. મહત્વની બાબત તો એ છે કે તેઓએ અત્યાર સુધી ગુજરાતી વિષયના અનેક સાહિત્યકાર, કવિ, લેખકોના સ્કેચ દ્વારા ચિત્ર તૈયાર કર્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો સરળતાપૂર્વક ગુજરાતી ભાષાના સાહિત્યકારોને સમજે તે માટે તેઓના ચિત્રો શાળામાં તૈયાર મળી રહે છે. આજે માતૃભાષા દિવસને લઈ લવારા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા રમેશભાઈનું ખાસ સન્માન કરાયું હતું. સાથે શાળામાં માતૃભાષા દિવસને લઈ સ્કેચ ચિત્રોનું પ્રદર્શન પણ યોજાયું હતું. BK news channel સાથેની ખાસ મુલાકાત દરમિયાન લેખક રમેશભાઈએ માતૃસમી ગુજરાતી ભાષાને લઈ જરૂરી માહિતી આપી હતી.
આજે માતૃભાષા દિવસ છે, 21 ફેબ્રુઆરી. અને માતૃભાષાનું મહત્ત્વ જે છે એ આપણા લોહીમાં જેમ હિમોગ્લોબિન વણાયેલું છે ને, જેમ શ્વેતકણો છે, એ રીતે આપણે માતૃભાષાનું મહત્ત્વ સ્વીકારવું જોઈએ. અને દરેક ગુજરાતી ભાષાને તો પોતાની ભાષાનું ગૌરવ હોવું જ જોઈએ. અને મને તો પોતાને ગૌરવ છે જ, પણ વૃદ્ધ હોય કે બાળક હોય, એટલે કે આબાલ વૃદ્ધથી દરેક જણે ગુજરાતી ભાષાનું પોતાનું ગૌરવ હોય એ ઈચ્છનીય છે. જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી એવો શ્લોક છે સંસ્કૃત ભાષામાં. તો આનાથી કોઈ બીજું મહત્ત્વ હોઈ જ ન શકે. મા છે, માતૃભાષા છે, માતાનું ધાવણ છે, એ આપણા માટે, સ્વાસ્થ્ય માટે અને આપણા જીવન માટે એ ખૂબ જ મહત્ત્વનું છે. અને માતૃભાષાના સંવર્ધન માટે આપણાથી બનતા પ્રયત્નો કરવા હોય તો આપણે શું કરી શકીએ? તો આપણે જે જીવનની રોજબરોજની ટેવો છે, રોજબરોજના જે કાર્યો છે, એમાં માતૃભાષાને આપણે વણી લઈએ તો એનું મહત્ત્વ જળવાશે. ભાષાની સેવા કરવા માટે ઉત્તમ વાંચન ખૂબ જરૂરી છે. ઉત્તમ વાંચન જ્યારે તમે કરો છો ત્યારે ગુજરાતી ભાષામાં અઢળક વાંચી શકાય એવી કૃતિઓ છે, એનું વાંચન કરો તો તમારું શબ્દ ભંડોળ વધે, અને શબ્દ ભંડોળ વધશે એટલે આપોઆપ તમે તમારા વ્યવહારમાં પણ એ ભાષાનો ઉપયોગ કરશો, અને એ ભાષાનો ઉપયોગ કરો એટલે આપોઆપ ગુજરાતી ભાષાનું સંવર્ધન થઈ જ જવાનું છે. અને આ રીતે આપણે ગુજરાતી ભાષાની સેવા કરીએ, ગુજરાતી ભાષાનું જતન કરીએ, અને આજથી જ આપણે એવી પ્રતિજ્ઞા કરીએ કે બને ત્યાં સુધી ગુજરાતી ભાષાને ક્યાંય પણ નુકસાન ન પહોંચે. નાની સરખી જોડણીની ભૂલ હોય તો આપણા હૃદયમાં કંઈક આમ કે દુઃખ લાગવું જોઈએ, ક્યાંક પણ આપણને એ ખટકો લાગવો જોઈએ. અને ગુજરાતી ભાષા માટે આપણે જેટલું પણ કરીએ, આપણે જે આપણી માતૃભાષાનું ઋણ ચૂકવવા માટે એ ઓછું છે. અને આ રીતે ગુજરાતી ભાષાનું મહત્ત્વ જેમ મેં આગળ જણાવ્યું કે લોહીની જે આપણી હિમોગ્લોબિનની જેમ વણાયેલું હોય એ રીતે આપણી શ્વાસોશ્વાસમાં પણ વણાઈ રહે.
ધાનેરા તાલુકાની દરેક શાળાઓમાં ગુજરાતી ભાષાના શિક્ષક હોય છે, પરંતુ વિષયને બાળકો સામે સરળતાપૂર્વક કઈ રીતે મૂકી શકાય, આવા સરળ શિક્ષકો પણ ધાનેરા તાલુકાનું માન વધારી રહ્યા છે.